એટલું આખું હશે એ છે હારવાનું બાકી છે. અને દી પણ જો કેટલું બધું અત્યારે સડી ગયો છે. કેવું લીલું લીલું વાતાવરણ લાગે છે.
ઝીણું આવ્યું હોય
ભાભી પણ ગાહડી લઈને જાય છે. એક બે ગાહડી હતી તો હવે હારી લેવી ને આપણે પણ ગાહડી જ લીધેલી છે. હજી તપાવવા પડે,
તો પવાર પડે ને, દાણા ઓલા હોય
લીલા હોય ને
દાણો કકડી નથી થતો.
તોય કોક એમ તો લીલા છે દાણા.
આમાં આપણે લીલો નથી દાણો નીકળ્યો. ઘઉં લીલા હતા પણ નથી નીકળ્યા જો.
તો આમ જો પસાર ટાઈમ કે કોક છે વિયો જાય.
પસાટે કોક જ. ઢગલો કેવી લાગે.
ઘઉં પણ સરસ મજાનો તાર થઈ ગયો, ઢગલો થઈ ગયો અને હવે ઘીરે હારવાનો છે. હાલો પા હારવા આવી ભરતો છે ઠેલી.
એ
તું શું ખાસ આશીષ?
આ લાય ફુયાનો.
ઈ મમ્મીનો છે. આમ જો બધા ગોલો લઈ આવ્યા છે, ગોલો ખાવી છે કાશીશ. આશીષે ગોલો ખાય છે. હાલો બધા ગોલા ખાવા ક્યાં? હાલો બધા ગોલા ખાવા ક્યાં? હાલો મણા ગોલા ખાવા બધા.
પાવર પડશે. લાવ્યા છે.
બસ આટલો નીકળ્યો તો મનસાબેન તો પાણી ભરે છે, ને આવશે હવે.
ઓગળે જશે.
નીચે પાડે કે નીચે નીચે પાડે ઢળશે.
ઈ તને ચોકલેટ નહીં મળે.
હું આ લેસન લખસ? ઈ લખસ? તને લખતા આવડે? હે ભાઈ, એ આશીષભાઈ, હે એમાં શું લખવાનું હોય? મોરલો. ઠીક, મોરલો દોરશી એમ ને તમે? હે ભાઈ, હે.
દેખાય તો તરબૂચ મોઢામાં એ દેખાણું દેખાણું.
દેખાય.
તરબૂચ ને ડાળિયા નો ખાવાનું હોય.
ડાળીઓ ખાય બેટા.
જો અમે ડાળિયા ને ડુંગળી ખાઈ છે અને આશીષ તો પપૈયું ને ડાળિયા ખાય છે.
પોપૈયું.
એટલે તરબૂચ કા જો ડીજે બાજુ ગામમાં જો આપણને તો કેટલા બધા ધોઈ નાખ્યા છે, બધા ધોયેલા છે. નાઈ નાખ્યા તરબૂચ ને એવું બધું ખાઈ લીધું છે.